બોટાદમાં વિહાવાવ વિસ્તારમાંથી શહેરના અન્ય વિસ્તારોમાં જવા આવવા માટે નગરપાલિકા દ્વારા પુલ બનાવવાની કામગીરી શરૂ કરી હતી, જે એક વર્ષ બાદ કામગીરી પૂર્ણ થવાના આરે છે અને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે તાત્કાલિક પુલને શરૂ કરવા વાહન ચાલકો માંગ કરી રહ્યા છે. બોટાદ શહેરમાં આવેલ વિહાવાવ વિસ્તારમાં નગરપાલિકા દ્વારા પુલ બનાવવાની કામગીરી શરૂ કરેલ છે, જે છેલ્લા એક વર્ષથી ગોકળ ગતિએ કામ શરૂ હતું, જે બે મહિના પહેલા પુલની મોટા ભાગની કામગીરી પૂર્ણ થયેલ છે. પુલની બાજુમાં ડાયવર્ઝન બનાવેલ છે, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. તેમજ આ પુલ પરથી શહેરના પાળિયાદ રોડ, તુરખા રોડ, ઢાકણિયા રોડ, ભગવાનપરા સહિતના વિસ્તારોને જોડતો આ પુલ છે, જેના કારણે રોજના હજારો વાહનોની અવરજવર થાય છે અને ટ્રાફિક જામ સર્જાય છે, તેમજ અકસ્માતો પણ થાય છે. ત્યારે હાલ પુલ બંધ હોવાથી વાહન ચાલકોને ડાયવર્ઝન પરથી પસાર થવું પડે છે, તો તાત્કાલિક પુલને ખુલ્લો મૂકવામાં આવે તેવી વાહન ચાલકો અને રાહદારીઓ માંગ કરી રહ્યા છે. News nine Gujarati, Botad.
Pareshbhai Sheikh. અમારે વાહન ચાલકોને ડાયવર્ઝન કાઢેલું છે, પણ ફૂલ તકલીફ પડે. તમે જોઈ રહ્યા છો કે આ રોડ મુખ્ય માર્ગ છે, મોટા મોટા વાહન નીકળે છે અને આ પુલ એક થી દોઢ વર્ષથી કામ ચાલુ છે, તો નેવું ટકા જેટલું પૂર્ણ થઈ ગયું છે.
આમ ગોકળ ગતિએ કામ ચાલુ છે.
હાવ એટલે હાવ ધીમું ગતિએ ચાલુ છે. વચમાં તો બે મહિના તો હાવ બંધ જ રહ્યું. અમારી માંગ એટલી જ છે કે આ રોડ અ, જલ્દીથી જલ્દી ચાલુ કરવામાં આવે, કારણ કે આ રોડ અ, બોટાદનો મુખ્ય માર્ગ ગણાય. ગુરુકુળથી ગોકુળ મેડિકલથી.
પરેશભાઈ, પુલની સ્થિતિ શું છે?
પુલની સ્થિતિ નેવું ટકા જેટલી કમ્પ્લીટ થઈ ગઈ છે, દસ ટકા જ બાકી છે.
શું કરવું જોઈએ પુલને?
જલ્દીથી જલ્દી આ પુલ ચાલુ કરવામાં આવે એવી જ અમારી માંગ છે.